નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજના થરાથી દિયોદર રોડ પર મૈડકોલ પાટિયા પાસે ગમખ્વાર અકસ્માત અકસ્માત સર્જાયો. ખિલખિલાટ વાનના પાયલોટનું ઘટના સ્થળે જ મોત. દિયોદર તાલુકાના રૈયા આરોગ્ય કેન્દ્રની ખિલખિલાટ વાન થરાથી દિયોદર તરફ જતા મૈડકોલ પાટિયા પાસે આઇસર ગાડીએ જોરદાર ટક્કર મારતા રસ્તા પરથી વાન ફંગોળાઈને પડી. ખિલખિલાટ ગાડીનો અકસ્માત થતાં ચાલકનું ઘટના સ્થળે મોત. અન્ય બેઠેલ ત્રણ દર્દીને થરા અને પાટણ સારવાર અર્થે લઈ જવાતા પ્રેગ્નન્ટ મહિલાનું રસ્તામાં મૃત્યુ પામ્યાના સમાચાર જાણવા મળેલ છે. મૃતક વાન ચાલક મહેમૂદ મહેબૂબ દીવાન ત્રીસ વર્ષીય ગોતરકા રાધનપુરનો હોવાનું જાણવા મળ્યું છે. ઇન્દ્રસિંહ વાઘેલા, બ્યુરો ચીફ, ઉત્તર ગુજરાત.